ભુજમાં નવરાત્રિ મહોત્સવ અને માની આરાધના અને ભારતીય સંસ્કૃતિ વિશે સંસ્કૃત પાઠશાળાના સંચાલકે વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
નામ ને પરિચય.
મારું નામ વિભાકરભાઈ અંતાણી, હું સંસ્કૃત પાઠશાળાનો સંચાલક છું.
અ, જે રીતે વાત કરીએ માની આરાધના, માના નોરતા, અને તમે પણ ગઈ ફેરે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો નાની.
હું દર વર્ષે એકસો એક કુમારિકા અને એકતાલીસ બટુકોનું નવરાત્રિના પ્રથમ નોરતે અમે એ લોકોનું પૂજન કરીએ છીએ, લાણી આપીએ છીએ, સંસ્કૃતના ગરબા વગેરે કાર્યક્રમ કરીએ છીએ. ગઈકાલે અમારો આજે જે કાર્યક્રમ થઈ રહ્યો છે પહેલે નોરતે, ત્યારે જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષભાઈ બારોટ સાહેબ ઉપસ્થિત હતા અને યોગેશભાઈ ઉપસ્થિત હતા અને રમેશભાઈ વૈદ, હંસાબેન અને લીલાવંતીબેન પરમારની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તમામ બાળકોને દૂધ પાણીથી પગ ધોઈ, કુમકુમ તિલક કરી અને પછી બધાને લાણી આપવામાં આવી હતી. અને અમારા મહિલા મંડળના પ્રમુખ જયશ્રીબેન, પારુલબેન, હેમાંશુભાઈ વગેરે સેવા આપી છે. અને આ કાર્યમાં આપણા માધ્યમ દ્વારા હું પહેલે નોરતે બધાને અભિનંદન આપું છું. એટલું જ નહીં, નાની બાળકોને વર્ષોથી અમે કામ કરીએ છીએ, એટલે બાળકનું પૂજન કરવાથી ઈશ્વરીય શક્તિ એ પ્રાપ્ત થાય છે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે Nakhatrana Nilkanth fruit and vegetable તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે Nakhatrana Nilkanth fruit and vegetable મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.